કાકા, કાકુ.
પારુલ પંચા, તું આવી?
હા.
આજ બહુ ખુશ દેખાય છે.
એ કાકા.
હા, બોલ ને.
તમે 500 રૂપિયા ઉધાર આપો ને.
મને ખબર પડી જ ગઈ હતી, તું કાલાવેડા કરે છે એટલે કંઈક લેવા જાય છે, પણ આ કાકો કોઈને ઉધાર આપતો નથી.
અરે કાકા, તમે ટેન્શન ના લો, તમારું પેન્શન આવશે ને તો હું તમને પાછા આપી દઈશ. વિડીયો ગમ્યો ને તો અત્યારે જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી લો. કાકા, તમે તો દુબઈ જવાના હતા ને, કેમ ના ગયા?
હું અને તારી કાકી દુબઈ જવા એરપોર્ટ ઉપર ગયા તો તારી કાકી કહે છે કે ફ્રીજ લેવાનું તો રહી ગયું.
લે, કેમ કાકી આવું કેમ કીધું કે ફ્રીજ લેવાનું ભૂલી ગયા?
મેં એને એ જ કીધું કે તું ફ્રીજની કેમ યાદ કરે છે, તો એણે મને કહ્યું કે પાસપોર્ટ અને ટિકિટ તો ફ્રીજમાં રહી ગયા.
હે? આ કાકી ગાય જેવા કહેવાય.
અરે ના, હું ગાય જેવો છું. વિડીયો ગમ્યો ને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.